ભરૂચ જિલ્લાના અંકલેશ્વર આમ આદમી પાર્ટી અને સામાજિક કાર્યકરો આજરોજ અંકલેશ્વર તાલુકા પંચાયત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા હતા, પરંતુ તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટ તેમની રજૂઆત સાંભળવાના બદલે કેબિન છોડી જતા રહેતા આપના આગેવાનો અને કાર્યકરો તાલુકા વિકાસ અધિકારીની કેબિન બહાર બેસી ગયા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. અંકલેશ્વરમાં બિસ્માર માર્ગો સહિતના પ્રશ્ને આગેવાનો રજૂઆત કરવા પહોંચ્યા હતા, ત્યારે તેમની રજૂઆત સાંભળવામાં ન આવતા તેઓ દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે વિકાસના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલે છે, જેની સામે તપાસ કરવાની તેઓ દ્વારા માંગ કરવામાં આવી હતી. બાદમાં તાલુકા વિકાસ અધિકારી આવતા રજૂઆત સાંભળવામાં આવી હતી.
આવતા જ અમને એક પરચી અમે તાલુકા વિકાસ અધિકારીને નામ સહિત અમને ઓફિસમાં આપેલ હતી. અમારે આવેદનપત્ર આપતા પહેલા જે ઓફિસ છોડીને જતા રહ્યા છે, તો તે બાબતે એમને અમારા વિકાસના જે પણ કામો થઈ રહ્યા છે તેમાં ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થઈ રહેલો છે એવું અમને લાગે છે. તો એમને અમારા રોડ, રસ્તા, ગટર લાઈન, પાણી જેવા શૌચાલય આજે ગામોથી સિત્યોતેર વર્ષ પછી પણ આજે વિકાસના કામોથી વંચિત છે એવી અમારી બધી રજૂઆત હતી. એ કહેવા માટે એમને આજે આવેદનપત્ર આપવામાં આવેલ હતી.
અમે તો બધું પબ્લિક લઈને આવે છે, બીજા બધા પબ્લિક આમ ઇન્સાન ક્યાં કમ્પ્લેન્ટ કરવા જાય? તમે આવી રીતના ભાગી જાઓ, વારે ઘડી અમારે તમને કહેવા છતાં બી તમે જતા રહ્યા, આ તો ખોટું કહેવાય ને.